નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સમગ્ર રાજ્ય સહિત વડોદરા શહેરમાં પણ ગરમીના તાપમાનમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે શહેરમાં છાણી પોલીસ હેડ ક્વાર્ટરમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીને ઉલટી થયા બાદ ગભરામણ થતા મોત નીપજ્યું હતું. વડોદરા શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી ગરમીના તાપમાનમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. વાદળો સાથે ઉકળાટ ભર્યું વાતાવરણ સર્જાયું છે. લોકોના ઘરોમાં સતત પંખા, એસી, કુલરો ધમધમી રહ્યા છે. બપોરના સુમારે રાજમાર્ગો સુમસામ રહ્યા છે, તો બીજી તરફ ગરમીના કારણે ગભરામણ, ચક્કર આવવા આ સહિત હાર્ટ એટેક, ઝાડા ઉલટીના કારણે કેટલાય લોકોના હોસ્પિટલમાં મોત નીપજ્યા છે. ત્યારે પોલીસ કર્મચારીનું ગભરામણ થયા બાદ મોત થયું હોવાનું જાણવા મળ્યું છે. વડોદરા શહેરના વાઘોડિયા રોડ ઉપર આવેલ વૈકુંઠ 1માં રહેતા દિલીપભાઈ માલુસરે છાણી પોલીસ હેડક્વાર્ટરમાં એએસઆઈ તરીકેની ફરજ બજાવતા હતા. છેલ્લા 2-3 દિવસથી તેઓને ઉલટી થઈ રહી હતી. દરમિયાન આજે સવારે ગભરામણ થતા પરિવારજનો 108 મારફતે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબો હોય તેમને મૃત જાહેર કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે દિલીપભાઈ માલુસરે અગાઉ વરણામા પોલીસ મથકે ફરજ બજાવતા હતા. આ દરમિયાન તેઓને પેરાલિસિસનો એટેક આવતા ચૂંટણી પૂર્વે તેઓની છાણી પોલીસ હેડક્વાર્ટર ખાતે બદલી કરાઈ હતી. કેમેરામેન નવનીત પરમાણી સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.